ગૌરી વ્રતની પૂર્વ દિવસે આજરોજ કુંવારિકાઓને નિઃશુલ્ક પાણીપુરી વિતરણ કરવામાં આવી હતી પાદરા અંબાજી તળાવ ભારત માતા ચોક પાસે હિન્દુ એકતા સંગઠન યુવકો અને બહેનો દ્વારા કુંવારિકાઓ માટે નિશુલ્ક પાણીપુરી વિતરણ કરી હતી જેમાં પાદરા નગરની મોટી સંખ્યામાં કુંવારિકાઓએ સેવાનો લાભ લીધો હતો જોકે ગૌરી વ્રત નિમિત્તે રોજે રોજ અલગ અલગ પ્રકારની પણ સેવાઓ હિન્દુ

અને સંગઠન દ્વારા હાઈજેનિક પાણીપુરીનું વિતરણ કરવામાં આવશે અને અંદાજે પાંત્રીસ હજાર નવ પાણીપુરીનું વિતરણ કરવામાં આવેલું છે અને ગૌરી વાત તમામ ખાતે પાંચ દિવસ ફરારી વસ્તુનું આયોજન કરવામાં આવેલું છે પહેલા દિવસ કેળાની વેફર છે બીજા દિવસ રૂટી છે બીજા દિવસ ફ્રૂટ અને લસ્સી છે ચોથા દિવસ કેરી રસ અને પાંચમા દિવસ લસ્સી છે અને આ આયોજન વર્ષ દરમિયાન થાય છે અને વર્ષ દરમિયાન જે જે સંગઠન સેવા કરે છે એ તમામ વેપારશ્રીઓનો ખૂબ ખૂબ આભાર માને છે અને આવી સેવા હિન્દુ એકતા સંગઠન પાસે પડતું રહેશે એ શિયાળા માણ માં